નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. સમગ્ર વિશ્વમાં ઘણી બધી રહસ્યમય અને ડરામણી જગ્યાઓ આવેલી છે. આવી જ એક જગ્યા છે દુનિયામાં જ્યાં સાપોનું રાજ ચાલે છે. તેને સ્નેક આઇલેન્ડનું નામ આપવામાં આવ્યું છે. જો માણસ અહીં ભૂલે ચૂકે પણ આઇલેન્ડમાં પ્રવેશ કરે તો તેનો મૃતદેહ જ બહાર આવે છે. તો ચાલો જાણીએ સૌથી ડરામણી જગ્યા સ્નેક આઇલેન્ડ વિશે. દુનિયાની રહસ્યમય અને અત્યંત ડરામણી જગ્યાની વાત નીકળે ત્યારે બ્રાઝિલના સ્નેક આઇલેન્ડનું નામ પણ લેવાય છે. અહીંયા માણસો નહીં પરંતુ સાપોનું રાજ ચાલે છે. માણસ ભૂલે ચૂકે પણ જો આઇલેન્ડમાં પ્રવેશ કરે તો તેનો મૃતદેહ જ બહાર આવે છે. આથી જ તો આ સ્નેક આઇલેન્ડ પર માનવીઓના પ્રવેશ પર પ્રતિબંધ છે. આ એકમાત્ર એવું સ્થળ છે જ્યાં ગોલ્ડન લેન્સ હેડ સાપ મળે છે. અમેરિકાના સૌથી ખતરનાક અને ઝેરીલા સાપોમાંનું આ એક છે. આ સાપ દેખાવે જ પોતાની રીતે અનોખો છે. હલકા પીળા અને ભૂરા રંગનો હોય છે. આ સિવાય સાપના માથાનો આકાર પણ મોટો હોય છે. સાપની આગળનો ભાગ એક બ્લેડ જેવો લાગે છે. એક સમય પર ચાર લાખથી વધુ લાન્સ હેડ વાઇપર અહીં રહેતા હતા, પણ ભોજનની અછતને કારણે અને બદલાતી પરિસ્થિતિને કારણે તેમની સંખ્યા ઘટતી ગઈ હતી. આ સાપ એટલા ખતરનાક અને ઝેરીલા છે કે બ્રાઝિલની સરકારે માણસો અને સાપોની સુરક્ષાના કારણે આઇલેન્ડ પર માણસોને જવા પર રોક લગાવી દીધી છે. પ્રત્યેક મીટરે પાંચ જેટલા સાપ જોવા મળે છે. પ્રવાસી પક્ષીઓ આઇલેન્ડ ઉપર વિરામ લે છે. આ પક્ષીઓ ઝેરી સાપોનો ખોરાક બની જાય છે. આ સ્થળે સાપથી માણસને ડર છે એવું નથી. સાપની દુર્લભ જાતિઓ હોવાથી કેટલાક શિકારીઓ જોખમ ખેડીને પણ સાપ સુધી પહોંચે છે. તેના કિંમતી ચામડાની તસ્કરી કરવા પ્રયાસ કરે છે. સ્નેક આઇલેન્ડ પર એક લાઇટ હાઉસ પણ છે. આ લાઇટ હાઉસ એ વાતનું પ્રતીક છે કે પહેલા અહીંયા માનવ વસ્તી હતી. એવું માનવામાં આવે છે કે ઓગણીસો ને નવથી ઓગણીસો ને વીસ દરમિયાન સ્નેક આઇલેન્ડ પર વ્હાઇટ હાઉસ કીપર અને તેનો પરિવાર રહેતો હતો. આ પરિવારને ખતરનાક સાપોએ અચાનક આક્રમણ કરીને મારી નાખ્યા હતા. એ પછી સાપોનો ટાપુ નિર્જન બની ગયો છે. આટલા વર્ષો પછી એક પણ વ્યક્તિએ રાત રોકાવાની હિંમત કરી નથી. અહીં વિવિધ પ્રકારની વનસ્પતિ છે.
આ ટાપુ આંશિક રીતે વરસાદી જંગલોમાં અને અશાંત ખુલ્લા ખડકો અને ઘાસવાળો સાફ વિસ્તારોથી ઢંકાયેલો છે.
તો આ હતું ઝેરીલા સાપોનું ઘર. અહીં દુનિયાના સૌથી ઘાતક સાપ રહે છે. આ સાપ એટલા ખતરનાક અને ઝેરીલા છે કે બ્રાઝિલની સરકારે અહીં માણસો અને સાપોની સુરક્ષાના કારણે આઇલેન્ડ પર માણસોને જવા પર રોક લગાવી દીધી છે. તો શું તમે જાણો છો અને સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.